શહેરના ઘોઘા રોડ ઉપર આવેલી ગૌશાળા નજીકના લાખાજીનગરના રહેણાંકને તસ્કરોએ નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યો. ઘોઘા રોડ ગૌશાળા નજીક લાખાજીનગરમાં રહેતા ધીરુભાઈ ચૌહાણના બંધ મકાનના તાળાઓ તોડી તસ્કરોએ ઘરમાં પ્રવેશ કર્યો હતો. ઘરમાં રાખેલા કબાટમાંથી સોના ચાંદીના ઘરેણાં અને રોકડ રકમની ચોરી કરી હોવાની ધીરુભાઈ ચૌહાણે ઘોઘા રોડ પોલીસ મથકને જાણ કરતા પોલીસે દોડી આવી જરૂરી તપાસ હાથ ધરી હતી.
અહીંયા હતા. તાર પપ્પાના હતા એ અહીંયા. હા. પણ એને નથી ખબર, એને આવીને બધું જોયું કે આમાંથી વયું
એને એમ કે હું ભૂતી છું એમ.
હા.
ઈ કે અહીં ભૂતી છું એમ કે બહાર.
ગૌશાળા પાછળ.
કબાટને નહોતું માર્યું?
કબાટને તાળું નહોતું માર્યું, અહીંયા જ માર્યું હતું. કબાટને કોઈ દી તાળું જ તો મારે.
એને કોઈ દી મારતા
મારતા જ નથી તાળું.
તે સુધીમાં
કઈ તારીખે ગયા હતા?
એમનો
રાતે ગયો હતો.